khel mhakumbh અંતર્ગત જિલ્લા પંચાયત સ્પોર્ટ ક્લબ વડોદરા દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. આમ તો સરકારી કચેરીઓમાં અધિકારીઓ કામના બોજને લઈ ટેન્શનમાં જોવા મળતા હોય છે, પરંતુ ક્યારેક એવી ઇવેન્ટ કે પ્રોગ્રામ હોય ત્યારે સરકારી કચેરીઓના અધિકારીઓ રિલેક્સ મૂડમાં જોવા મળતા હોય છે. એવું જ કરજણ તાલુકાના કોલિયાદ ગામે જોવા મળ્યું. કોલિયાદ ગામ ખાતે khel mhakumbh અંતર્ગત વડોદરા જિલ્લા પંચાયતના કર્મચારીઓ અને હોદ્દેદારોની યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અધિકારીઓ રિલેક્સ મૂડમાં જોવા મળ્યા. કોલિયાદ ખાતે જિલ્લા પંચાયત સ્પોર્ટ ક્લબ વડોદરા દ્વારા જિલ્લાના તાલુકા અને જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા વિકાસ અધિકારીઓની દસ જેટલી ટીમોએ ક્રિકેટમાં ભાગ લીધો હતો. બે દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો અને જિલ્લાના પંચાયતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો.
Yourself, yourself, yourself. Okay, okay, okay. Well ball. આરામથી, આરામથી રાણાભાઈ.
આજ રોજ આંતર જિલ્લા પંચાયત સ્પોર્ટ ક્લબ વડોદરા દ્વારા આયોજિત khel mhakumbh અંતર્ગત ટોટલ વડોદરા જિલ્લાના આઠ તાલુકાની આઠ ટીમ, જિલ્લા પંચાયતની બે ટીમ, પ્રમુખ ઇલેવન અને ડીડી ઇલેવન સાથે કુલ દસ ટીમોએ ભાગ લીધેલ છે. જેમાં આજે કોલિયાદ ક્રિકેટ ગ્રાઉન્ડ, સરુપુર ટીંબી રોડ, કોલિયાદ ખાતે માન્ય ધારાસભ્યશ્રી, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી તથા તમામ પદાધિકારીશ્રીઓ દ્વારા કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલ છે. આજરોજ કુલ ચાર પાંચ મેચો રમાશે, જેમાં આવતીકાલના રોજ સેમિફાઇનલ અને ફાઇનલ મેચ રમાશે. આવતીકાલે ફાઇનલ મેચમાં માન્ય ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી તથા માન્ય જિલ્લા વિકાસ અધિકારીશ્રીના વરદ હસ્તે વિનરને ટ્રોફી એનાયત કરવામાં આવશે.